નમસ્કાર મિત્રો. મિત્રો, જામનગરની નેતાગીરી રીતસરની ભોઠી પડી. કોંગ્રેસે એવો કાર્યક્રમ આપ્યો કે કદાચ ત્યાંના ધારાસભ્યો એના વિડીયો જોઈને, સાંભળીને, કામ જોઈને વિચારતા હશે કે આના કરતાં તો કામ કરી દીધું હોત તો સારું હોત. શું છે વાત, વિસ્તારથી કરીએ. jamnagar congress રસ્તા પર આવી, મેદાન પર આવી, બોલવા કરતાં કામ કરવાનું પસંદ કર્યું. ખરાબ રોડ રસ્તાને લઈને માહિતી આપી અને ત્યારબાદ રોડ રસ્તા સારા કરવા લાગી ગયા. આ માહિતી મળ્યા બાદ રોડ રસ્તા સારા કરવામાં આવ્યા, પરંતુ સવાલ એ છે કે શું પ્રાથમિક જરૂરિયાત હોય છે લોકોની, રસ્તા, પાણી, ગટર, આ બધાને લઈને શું જામનગરમાં એટલું ધ્યાન આપવામાં આવી રહ્યું છે? જામનગરના ધારાસભ્યો છે, એ ધારાસભ્યો રોડ રસ્તાને લઈને કેટલા અવગત છે, એને કેટલી પડી છે? વિધાનસભાના ચોમાસા સત્રમાં શું રોડ રસ્તાને લઈને કોઈ ધારાસભ્યએ સવાલ પૂછ્યા છે? અરે બીજા પણ કોઈએ સવાલો પૂછ્યા છે ખરા? આ બાબતે અમે આ રોડ રસ્તાના વિડીયો જોયા બાદ ચેક કર્યું કે ભાઈ ચોમાસા સત્રમાં જામનગર લોકસભાની અંદર આવતા દ્વારકા અને જામનગરના બંનેના ધારાસભ્યોએ શું રોડ રસ્તાને લઈને સવાલો પૂછ્યા છે? એમાંથી ફક્ત બે ધારાસભ્યો મળ્યા અમને. એક છે મેઘજીભાઈ, જે કાલાવાડના ધારાસભ્ય છે, તેમણે રોડ કેટલો પહોળો કરવાનો છે એ બાબતે કંઈ સવાલ કર્યો હતો. અને હેમંત આહિર છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, તેમણે કહ્યું, તેમણે કેટલા રસ્તા મંજૂર થયા છે તે બાબતે વાતો કરી હતી અને સવાલ પૂછ્યા હતા, સામે સરકારે જવાબ આપ્યા. વાત એ છે કે ગુજરાતમાં ફક્ત જામનગર દ્વારકાની આ પરિસ્થિતિ નથી. તમે અલગ અલગ જિલ્લામાં જાઓ, ખાસ કરી છેવાડાના વિસ્તારમાં જાઓ તો તો કમર તૂટી જાય. મહાનગરોમાં પણ ખરાબ હાલત છે રસ્તાઓની. વરસાદ આવે અને પાણી ભરાઈ જાય. મોટા મોટા નેતાઓ આવવાના હોય ત્યારે થીગડા લગાવી દે, નવા રોડ પાથરી દે અને ત્યારબાદ એક વખત વરસાદ થાય, બે વખત વરસાદ થાય અને તમને એનું અસલી સ્વરૂપ ખબર પડી જાય કે કેટલો ભ્રષ્ટાચાર થયો છે. ના વર્ષોથી પરિસ્થિતિ છે. અમુક એવા રોડ બનતા હશે, એવા સારા રોડ બનતા હશે કે જે વર્ષો સુધી ચાલે, બાકી અમુક મહિનાઓમાં વર્ષે બે ત્રણ વખત તો બનાવવા પડે, ઓછામાં ઓછા સારામાં સારા બનાવો તો પણ એવી પરિસ્થિતિ થઈ ચૂકી છે. કોંગ્રેસે કાર્યક્રમ આપ્યો. કોંગ્રેસના જામનગર પ્રમુખ, જિલ્લા પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાએ શું કહ્યું સાંભળો.
અમારી લડાઈ જામનગરની જનતાની જે સમસ્યાઓ છે એની લડાઈ ચાલુ રહેશે. હું ફરીવાર તંત્રને પણ કહું છું કે જામનગરના ઘણા રોડ હજી ખરાબ છે, તાત્કાલિક એને રિપેર કરો. અમે જેમ કીધું છે કે આવતા દિવસોમાં નકર આ આંદોલન તમારા નેતાઓના ઘર સુધી જશે. પબ્લિક પણ સાથે છે. હું જામનગરની જનતાનો હૃદયથી આભાર માનું છું. મારી ટીમ સાથે, કોંગ્રેસની ટીમ સાથે જ્યારે જ્યારે પણ જે વિસ્તારમાં જે પ્રાથમિક સુવિધા માટે જરૂર પડે ત્યારે અમારો સંપર્ક કરજો અને આપ પણ જાગો, કોંગ્રેસનો સાથ આપો. આવતા દિવસોમાં ચાલીસ ટકા જે ભ્રષ્ટાચારી શાસન છે, ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર, એને આપણે દૂર કરીએ. હજી હું કહું છું કે જામનગરમાં એક રોડથી સંતુષ્ટ નહીં થાય, અમારે આનો કોઈ જસ નથી જતો, આનો જસ જનતાને જાય છે, કેમ કે જનતા ટેક્સ ભરે છે. અમારું કહેવું તો માત્ર એમ છે કે જનતાએ ટેક્સ ભર્યા છે તો તમે એને સારી સુવિધા આપો. તો આ તમે પેચવર્ક કર્યો તો જામનગરના હજી ઘણા બધા રોડ છે, અમે એક રોડથી સંતોષ નહીં માની રહી. જામનગરનો સાત રસ્તાથી ગુરુદ્વાર રોડ છે, આમ તો આખા જામનગરમાં ખાડા છે, પણ આ મેન આ રોડ ઉપર બહુ મસ્ત મોટા ખાડા હતા, તો ખાડા બુરી અને અમે પરિશ્રમ કર્યો. આ એક મેસેજ દેવાનો હતો જામનગરની જનતા અને શાસક પક્ષમાં સુતેલા કુંભકર્ણની નિંદ્રા નિંદ્રામાં સત્તાધીશોને. એટલે એ ખાડા બુરતાની સાથે આજે આનંદની લાગણી છે કે તંત્ર જાગ્યું અને એ રોડ પેચવર્ક કર્યો. બે દિવસ પહેલા જ મારો જન્મદિવસ હતો, ત્યારે બ્લડ ડોનેશન પણ કર્યું. સાથે સાથે જામનગરની જે જનતાના પ્રશ્ન છે, તમે જોવો છો તેમ અમે ઘણા સમયથી જામનગરના ભાજપના શાસકોને જગાડવાના પ્રયત્ન કર્યા. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. વાત એટલી મહત્વની છે કારણ કે અત્યાર સુધી નેતાઓ વિચારતા હતા કે રોડ રસ્તાને લઈને લોકો મતદાન ન કરે, પરંતુ હવે સમય પલટાયો છે. લોકો ધીરે ધીરે પ્રાથમિક મુદ્દાઓને લઈને પણ હવે મતદાન કરી રહ્યા છે. લોકો રોડ રસ્તા સારા જોઈને પણ મતદાન કરે છે, એમના વિસ્તારમાં પાણી ગટરની સુવિધાને જોઈને પણ મતદાન કરે છે. ફક્ત ધર્મવાદને જોઈને મતદાન હવે નથી કરતા. વિસાવદરની પેટા ચૂંટણીમાં જે મુદ્દો બન્યો હતો, રોડ રસ્તાનો મુદ્દો, એણે સમગ્ર ગુજરાતને એક બોધ આપ્યો છે કે આ પ્રાથમિક મુદ્દા છે અને આ પ્રાથમિક મુદ્દાથી તમે ચૂંટણી લડો તો જીતી પણ શકો. અને ત્યારબાદ તમે જુઓ છો કે અન્ય અન્ય વિસ્તારથી કેટલા ખરાબ સમાચાર આવે છે કે ભાઈ આ વિસ્તારમાં આટલા ખરાબ રોડ છે, પડી જવાથી મૃત્યુ થયું, આ પડી ગયા, ઇન્જર્ડ થયા. જામનગરથી પણ આ સમાચાર સામે આવ્યા. કોંગ્રેસે ખૂબ સારો કાર્યક્રમ આપ્યો. આ પ્રકારનો વિરોધ પ્રદર્શન લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બને છે. જામનગરની નેતાગીરીએ વિચારવું જોઈએ, કારણ કે મેં વાત કરીએ કે વિધાનસભામાં સવાલો પૂછેલા, ન તો રાઘવજીભાઈએ રસ્તાને લઈને કોઈ વાત કરી છે, ન તો રીવાબાઈએ કોઈ રસ્તાને લઈને વાત કરી છે, ન તો દિવ્યેશ અકબરીએ રસ્તાને લઈને વાત કરી છે, ન તો પબુભાઈએ વાત કરી છે, ન તો મુળુભાઈ બેરાએ વાત કરી છે. વાત એ છે કે આ ધારાસભ્યોને પડી નથી કે પછી જામનગરના બીજા બધા રસ્તા ટકાટક છે. એ બધા રસ્તેથી તમે પસાર થાવ તો તમને ખબર પણ ના પડે એટલા સારા રસ્તા છે. લાગે છે કોંગ્રેસનો આ વિરોધ જોઈને કે અન્ય વિસ્તારમાં પણ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, પરંતુ આ બાબતને લઈને ધારાસભ્યોને પડી નથી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ખરાબ રસ્તાને લઈને કામ ક્યારે કરવામાં આવે છે. જામનગર ગુજરાતમાં એક મહત્વનું અંગ ધરાવે છે, આમ છતાં પણ જો ત્યાંની સ્થિતિ ખરાબ હોય તો પછી અન્ય ગામડાઓને, અન્ય નાના શહેરોને શું વિચારવાનું? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય, વાત પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.